જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે સુરતની અંદર આગામી પાંચ વર્ષની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સરકાર દ્વારા ત્રીસ હજાર જેટલા આવાસ છે એ બનાવવામાં આવશે. આ ન્યૂઝ છે એ હમણાંના જ છે. સરકાર નવા નવા આવાસ છે એ બનાવતી રહે છે અને લોકોને આ અંતર્ગત ઘર મળતા રહે છે. હવે આપણે વાત કરીએ તો સુરત અન્ય શહેરો કરતાં સુરતની અંદર સ્લમનું પ્રમાણ છે એ મોટી પ્રમાણમાં ઘટી રહ્યું છે. સુરતની અંદર સ્લમની સંખ્યા ઘટવા પાછળ સરકારની વિવિધ યોજના હેઠળ બનેલા આવાસ યોજના જે છે એ મહત્ત્વનો ભાગ ભજવી રહી છે. પાલિકા વિસ્તારની અંદર વિવિધ યોજના હેઠળ બની રહેલા આવાસ લોકો માટે ઘણા જ કિફાયતી છે અને મોટી સંખ્યામાં આવાસ બની રહ્યા છે. આવી સ્થિતિની અંદર પાંચ વર્ષની અંદર સુરત શહેરમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ત્રીસ હજાર આવાસ બનાવવાનો સરકારનો લક્ષ્યાંક છે અને આ માટે ડિઝાઇન કન્સલ્ટન્ટની એક બેઠકનું આયોજન છે એ પણ કરવામાં આવ્યું હતું. આની અંદર ડિઝાઇન કન્સલ્ટન્ટ દ્વારા એક હોલ, રૂમ, કિચન, બે રૂમ, હોલ, કિચન માટે અલગ અલગ પ્લાન છે એ રજૂ કરવામાં આવ્યું હતું. એક સમયે સુરત શહેર જે છે એ ઝૂંપડપટ્ટીની સંખ્યા ઘણી જ વધી હતું. ભૂતકાળની અંદર આપણે વાત કરીએ તો સુરતનું જે તાપી નદી છે એના કિનારે તથા શહેરની અંદરથી પસાર થતી ખાડી કિનારે, ઉપરાંત શહેરમાં હાલ જ્યાં ગોપી તળાવ છે તેની આસપાસ ઘણા બધા ઝૂંપડાઓ હતા. આવાસ યોજના ઉપરાંત વિવિધ યોજના હેઠળ આવાસ બનાવવાનું શરૂ થયું ત્યારબાદ આ ઝૂંપડાઓની સંખ્યા પણ ઓછી થઈ ગઈ છે. શરૂઆતના સમયની અંદર કેન્દ્ર સરકારની જેએનયુઆરએમ યોજના હતી કે આની અંદર સુરતના તાપી કિનારે વસેલી બાપુનગર, નહેરુનગર સહિતની અનેક ઝૂંપડપટ્ટીનું કોસાડ અને ભેસ્તાન ખાતે બનેલા આવાસમાં ઝૂંપડપટ્ટીની અંદર વેસવાટ છે એ કરવામાં આવ્યા હતા. સુરત શહેરની અંદર એનયુઆરએમ યોજના હેઠળ આવાસ બનાવવાની શરૂઆત થઈ હતી અને ત્યારથી જ સુરતની અંદર ઝૂંપડપટ્ટીની જે સંખ્યા છે એની અંદર ઘણો બધો ઘટાડો થયો છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ઉપરાંત અન્ય આવાસ યોજનાની ગુણવત્તાની અંદર પણ સતત વધારો થઈ રહ્યો છે. તેથી આવાસની જે ડિમાન્ડ છે એ દિવસે ને દિવસે વધી રહી છે. આગામી પાંચ વર્ષમાં સરકાર ત્રીસ હજાર આવાસ બનાવવા માટેનો લક્ષ્યાંક રાખ્યો છે. આ આવાસ માટે ડિઝાઇન બનાવવા માટે ડિઝાઇન કન્સલ્ટન્ટ રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત કરેલ છે અને પંદર કન્સલ્ટન્ટ સાથે બેઠકનું આયોજન છે એ પણ કરવામાં આવ્યું હતું. બેઠકની અંદર આપણે વાત કરીએ તો પંદર પૈકી આઠ જેટલા જે ડિઝાઇન કન્સલ્ટન્ટ છે એ હાજર રહ્યા હતા અને નગરપાલિકાના જે અધિકારીઓ છે એને આ પ્રોજેક્શન છે એ રાખવામાં આવ્યું હતું.
આની અંદર આઠ ડિઝાઇન કન્સલ્ટન્ટ દ્વારા એક હોલ, રૂમ, કિચન અને બે હોલ કિચન માટે અલગ અલગ પ્લાન છે એ રજૂ કરવામાં આવ્યા હતા. અને બેઠક બાદ હવે આગામી દિવસોમાં કયા પ્લાન માટે અને કઈ ડિઝાઇન હેઠળ મકાન બનાવવામાં આપણે વાત કરીએ તો વડોદરાની અંદર પણ ઈડબ્લ્યુએસ આવાસ યોજના માટે ઓનલાઈન ફોર્મ ભરવાની જે અંતિમ તારીખ છે એ લંબાવી અને ઓગણીસ જૂન કરવામાં આવી છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આર્થિક અને નબળા વર્ગના લોકો માટે મકાન મેળવવાની ઓનલાઈન ફોર્મ ભરવાની મુદત છે એ ઓગણીસ જૂન સુધી લંબાવવામાં આવી છે. સેવાસી, ભાયલી અને બિલગામ ખાતે તૈયાર થયેલા આ મકાન માટે નાગરિકો તરફથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને જેના કારણે અગાઉ પણ વીસ દિવસની મુદત વધારવામાં આવી હતી અને હવે ઓગણીસ જૂન સુધી લોકો આ ફોર્મ છે એ ભરી શકશે અને જરૂરી દસ્તાવેજો વીએમસીની જે વેબસાઇટ છે એના ઉપર અપલોડ કરી શકશે. આ ઉપરાંત યોજના અંતર્ગત મકાનની વિગતની આપણે વાત કરીએ તો આની અંદર નવસો ને છપ્પન જેટલા મકાન છે ઉપલબ્ધ છે. ચાલીસ ચોરસ મીટરના વન બીએચકે ફ્લેટ છે અને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઈડબ્લ્યુએસ કેટેગરીના બાસઠ અડસઠ આવાસો બનાવવા માટે ડીપીઆર જે છે એ સરકાર તરફથી મંજૂરી પણ મળી ગઈ છે. આ ઉપરાંત વડોદરા શહેરની અંદર ચાલી રહેલી કામગીરીની અંદર આપણે વાત કરીએ તો અત્યાર સુધીની અંદર હરણી ખાતે ચારસો ને છપ્પન, ગોત્રીની અંદર ત્રણસો ને ત્રેપન, અન્ય સ્થળે એકસો ને ચોપન, સયાજીપુરામાં ત્રણસો ને આઠ તથા સુભાનપુરામાં ચોમોતેર એમ મળી અને તેરસો ને સત્તાણું મકાનનો આવાસ છે ચાલી રહ્યું છે. આના માટે નવ્વાણું કરોડ રૂપિયાનો ખર્ચ છે એ કરવામાં આવ્યો છે અને હાલમાં આટલાદર, કલાલી, ભાયલી, બિલ, સેવાસી, સંજયનગર, વારસિયા, દંતેશ્વર અને મધુનગર ખાતે બસો ને તેત્યાસી કરોડના ખર્ચે ત્રણ હજાર નવસો ને આડત્રીસ જેટલા આવાસ છે એ બનાવવાનું કામ ચાલુ છે. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો જે મુખ્ય હેતુ છે એ ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગના લોકોને આવાસ પૂરો પાડવાનો છે અને આ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં દેશભરની અંદર પંચોતેર હજાર મકાન છે એ તૈયાર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત વડોદરા શહેરની અંદર વિવિધ આવાસ યોજના હેઠળ ચાલીસ હજારમાંથી હજુ બ્યાસી મકાનનું કામ છે એ ચાલુ છે. આઠ હજાર જેટલા મકાન છે હજુ બનાવવાના ચાલુ છે. આની અંદર ડ્રો છે એ પણ યોજાયો હતો. સાતસો ને એંસી જે લાભાર્થી છે એને ડ્રો દ્વારા મકાનની ફાળવણી કરવામાં આવી હતી અને પ્રધાનમંત્રી આવાસ યોજના, રાજીવ આવાસ યોજના શહેરી ગરીબો માટે બીએસયુ આવાસ યોજનામાં તૈયાર કરેલા બાકી રહેલા મકાનની ફાળવણી છે એ પણ કરવામાં આવી હતી. આ તમામ યોજના હેઠળ કુલ ચાલીસ હજાર આવાસ છે એની મંજૂરી મળી હતી અને ટોટલ બત્રીસ હજાર આવાસનું કામ છે પૂર્ણ થયેલું છે. હજી પણ આઠ હજાર આવાસ છે એ પ્રગતિ હેઠળ છે અને આવાસોની ફાળવણી છે એ પણ કરવામાં આવી છે. આ ઉપરાંત વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સાતસો ને એંસી લાભાર્થીને ઓગણસાઠ કરોડના ખર્ચે મકાન છે એ ફળવાયા છે. આ ઉપરાંત મુખ્યમંત્રી ગૃહ યોજના અંતર્ગત પણ ઓગણત્રીસ કરોડના ખર્ચે સયાજીપુરા, હરણી, ગોત્રી, વાસણા અને અટલાદર ખાતે મકાન છે એ બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત બીએસયુ યોજના અંતર્ગત તેર કરોડનો ખર્ચો કરવામાં આવ્યો છે અને બસો ને ત્રેસઠ જેટલા મકાન છે એ બનાવવામાં આવ્યા છે. અને રાવજીપુરાની અંદર દસ કરોડના ખર્ચે એકસો ને ચોપન જેટલા મકાન છે એ બનાવી અને લાભાર્થીને આપવામાં આવ્યા છે. આ ઉપરાંત વડોદરાની અંદર ગરીબ લાભાર્થી માટે મકાન જલ્દી મળે તે માટે વુડા દ્વારા ગેરંટી છે એ બેંક લોન છે એ કરાવી આપે છે કે આની અંદર ઈડબ્લ્યુએસ વન અને ટુ પ્રકારના જે આવાસ છે એમાં વુડા ગેરંટી રહી અને બેંકોને બેંક લોન નહીં કરાવી આપે તો ઉપવાસ આંદોલનની ચમકી સાથે આપવામાં આવ્યું હતું, તો વુડા છે એ કદાચ લોનની અંદર પણ મદદ કરે છે. તો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.